ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જીરામાં જેને મિત્રો કાળિયાની અસર દેખાતી હોય તો એનો મિત્રો બાયર કંપની એક નવી જ દવા લાવી છે. જે નેટિવ આવતું હતું એમાંથી કંઈક અલગ જ સુધારો કર્યો છે. જે એમાં જે કન્ટેન્ટ આવતા હતા એ કન્ટેન્ટને ચેન્જ કરી અને નવું કન્ટેન્ટ ઉમેર્યું છે મિત્રો. તો વિડીયોના અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળે. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે બાયરના નવા નેટિયાની, જે નેટિયો આવતો હતો એનાથી અલગ. તો સૌપ્રથમ જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમારો કોઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી અને જણાવી જણાવી શકો છો. તો મિત્રો, આપણને જે માહિતી એ પ્રમાણે તમને નવો જવાબ આપવામાં મિત્રો આવશે. તો મિત્રો, ચાલો આપણે આગળ નવી વાત કરશું. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ઓગણીસ બે બે હજાર પચીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અત્યારે હવે જીરા ફાઇનલી નેવું દિવસની ઉપરના થઈ ગયા છે, અમુક એંસી દિવસના છે. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે મિત્રો, જે બાયર કંપનીએ એક નેટિવો આપણે આવતું હતું, જે નેટિવો તમામ ખેડૂત મિત્રો જાણતા હશે, કારણ કે જૂની અને જાણીતી પ્રોડક્ટ છે. મિત્રો, એ હવે અત્યારે ચેન્જ કરી અને એમાં એક કન્ટેન્ટ બદલાયું છે, તો નવો નેટિવો આવ્યો છે જે અલગ નામથી આવ્યો છે મિત્રો. તો મિત્રો, એમાં શું શું કન્ટેન્ટ આવે છે અને શું ભાવ છે અને શું એના શું માપ છે એની તમામ પ્રકારની આજે આપણે મિત્રો વાત કરશું. તો મિત્રો, ખાસ કરીને નેટિવો પણ ઘણા ખેડૂત મિત્રો વપરાય છે અને સારામાં સારું પ્રમાણ પણ છે. તો મિત્રો, ખાસ કરીને હવે જીરા પાકી જવાની તૈયારીમાં છે. તમે જોઈ શકો છો કે આ જીરું પણ આપણે હવે પંચ્યાસી દિવસનું થઈ ગયું છે, તો પણ આ પણ હવે પાકવાની તૈયારીમાં છે. તો જેને પાસે તરફ જીરા હોય એને જેને મિત્રો ખાસ કરીને કાળિયાની અસર થવાની તૈયારી હોય તો એ ખાસ કરીને છંટકાવ કરી શકે છે. તો પણ આપણે ઓણ આરી જે તમને નવો જે દવા આવી છે એ હું તમને દેખાડવા જઈ રહ્યો છું. હમણાં જ આવી છે, ટૂંક સમયમાં આઠથી દસ દિવસ થયા. અને ખાસ કરીને મિત્રો, આપણે વીડિયો પણ બનાવવાનો હતો, પણ બીજા વીડિયો બનાવવામાં ટાઈમ નથી મળ્યો, તો એની ખાસ કરીને વાત કરશું. તો મિત્રો, બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે જે દવા છે એનું નામ છે એસરોબો, એસરોબો નામથી જે આવે છે એ નવી નવી આવી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એનું કન્ટેન્ટની વાત કરવા જઈએ તો મિત્રો, એમાં કન્ટેન્ટ આવે છે આપણે ફ્લુરોપાયરામ એકવીસ પોઈન્ટ સાડત્રીસ ટકા ડબલ્યુ ડબલ્યુ પ્લસ, અને બીજું કન્ટેન્ટ આવે છે ટ્રાયફ્લોસ્ટ્રોબિન એકવીસ પોઈન્ટ સાડત્રીસ ટકા જે W W S C formulation. તો ખાસ કરીને મિત્રો, આ બે કન્ટેન્ટ આવે છે. તો મિત્રો, જે ફ્લોરોપાયરીરામ એકવીસ ટકા રહ્યું એના બદલીમાં આપણે આમાં આવતું ટેબુકોનાઝોલ પચાસ ટકા. તો એ ટેબુકોનાઝોલની જગ્યાએ ફ્લોરોપાયરીરામ એકવીસ પોઈન્ટ સાડત્રીસ ટકા ડબલ્યુ ડબલ્યુ પ્લસ નામનું કન્ટેન્ટ ઉમેર્યું છે. અને જે ટાઈફ્લોસ્ટ્રોબિન રહ્યું એ એકવીસ પોઈન્ટ સાડત્રીસ ટકા ડબલ્યુ ડબલ્યુ એસસી ફોર્મ્યુલેશન એ તો આવતું જ હતું અને આમાં પણ આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે આપણે ઓલો જે આ નેટિવો આવતો એ આપણે એકદમ ભૂકીમાં આવતો, જે સેવ જેવા સેવ જેવું આવતું, અને આ ખાસ કરીને મિત્રો પ્રવાહીમાં આવે છે. તો મિત્રો આની એક બોટલની વાત કરવા જઈએ તો મિત્રો અઢીસો એમએલના આના પ્રાઇસની વાત કરવા જઈએ તો અઢીસો એમએલના છે અઢારસો રૂપિયાની આજુબાજુ, અને ઓલા અઢીસો ગ્રામના મિત્રો આપણે બે હજારની રૂપિયાની આજુબાજુ હતા. અને આના પણ મિત્રો વીસ પંપની આજુબાજુ થાય અને ઓલાના પણ વીસથી બાવીસ પંપ થતા, એટલે સેમ ટુ સેમ ઓલા કરતાં અમુકનું પાંચ રૂપિયા પંપ સસ્તો પડે છે. અને કામ પણ મિત્રો જે આપણે ઓનો છંટકાવ નથી કરવાનો, કારણ કે આપણે જીરું પાકી જવાની તૈયારીમાં છે. આપણે જે ઓલો નેટિવ આવે એના છંટકાવ ખાસ કરીને કર્યા છે, પણ આજે નવો જે એસરોબ્રો જે રહ્યો એનો આપણે છંટકાવ નથી કર્યો, કારણ કે જીરું પાકી જવાની તૈયારી છે એમાં તૈયારીમાં છે. આપણે બધે બે બે છંટકાવ કાઢીના ફાઇનલી પૂરા થઈ ગયા છે મિત્રો. ખાસ કરીને કામ જેને છંટકાવ કર્યો એમ કહેશે કામ બહુ સારું છે, વાંધો નથી. તો મિત્રો ખાસ કરીને છંટકાવ પણ કરવો જેથી કરીને આપણને સારામાં સારો બેનિફિટ મળે. અને મિત્રો પ્રવાહી આવે છે એટલે આપણે આના ભેગી આપણે પ્રવાહી હોય એટલે મચ્છી છે કે એરુની છે કે થ્રીપ્સ માટેની દવા પણ ખાસ કરીને ભેગી નાખી અને છંટકાવ કરી શકીએ છીએ. અને જો પાવડર ફોર્મ હોય તો મિત્રો આપણે નેટિવમાં પણ નાખી શકીએ, પણ નેટિવમાં થોડુંક રિઝલ્ટ વધારે કપાય. અને આ જો પ્રવાહી ફોર્મ મિત્રો એટલે આમાં ખાસ કરીને બહુ રિઝલ્ટ કપાતું હતું નહીં મિત્રો. મિત્રો ખેતીના આપણે તમામ પ્રકારના વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકેલા છે, જેમાં જીરામાં મિત્રો ખાસ કરીને આપણે બહુ જોવાનો વિડીયો વધારે બનાવ્યા છે, જ્યાંથી જીરાનું વાવેતર આપણે મિત્રો કરવામાં આવે, જેને જીરાને પટ દેવામાં આવે અહીંયાથી તે ખાસ કરીને અત્યારે જીરું પાકી જવાની તૈયારીમાં હોય. અત્યારે હવે આપણે જીરું નેવું દિવસ ઉપરનું થઈ ગયું છે, તો અત્યારે લગીના ફાઇનલી મિત્રો તમામ છંટકાવ આપણે ખાસ કરીને કરેલા છે મિત્રો. તો મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી કિસાન મિત્રો લીલાપુર ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બધા વિડીયોની લિંક પણ મિત્રો આપણે કાયદેસર જે આપણે વિડીયો હોય એમાં બધા ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક મૂકેલી છે, જેવા પચીસ વીસથી પચીસ વિડીયોની લિંક. અને બીજા વિડીયો તમારે મિત્રો ખાસ કરીને જોવો હોય તો આપણી ચેનલને વિઝિટ કરી અને ફાઇનલી આપણે તમે ખાસ કરીને વિડીયો આપણે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો બહુ ખેડૂત મિત્રોએ આપણા વિડીયો જોયા છે અને સારા સપોર્ટ પણ આપ્યો છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણે જે આપણો અનુભવ છે, જે આપણને નોલેજ છે એ જ વિડીયોમાં ખાસ કરીને જણાવવામાં આવે છે. જે બી બીજું આપણને નોલેજ ન હોય એનો કોઈ અર્થ આમાં પીરસવામાં આવે, જો બીજી આપણે કોઈ માહિતી આપવામાં આવે તો એનો કોઈ અર્થ હોતો નહીં અને ખેડૂતને પણ ગેરમાર્ગે દોરવાનો પ્રશ્ન થતો હોય છે. તો મિત્રો કોઈ આપણે આમાં જે આપણને નોલેજ હોય એનો જ વિડીયો આપણે નોલેજમાં નોલેજ હોય એ જ વિડીયોમાં આપણે ખાસ કરીને જણાવીએ છીએ મિત્રો. તો મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારે કિસાન મિત્રો લીલાપુર ચેનલમાં બને રહો અને જે નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને બે દિવસ પછી આપણે ઉનાળુ વાવેતર કઈ સમયે કરવું અને કઈ રીતનું કરવું એના પણ વિડીયો બનાવશું, જેવો કે મગ હે, તલ હે, મગફળી હે અને ચોરી હે, એવા અલગ અલગના વાવેતર આપણે કરવા માટે આપણે વિડીયો આગળ બનાવશું. તો બસ આજે એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you.